જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું કચ્છમાં આવેલા મોમાઈ મોરા, એટલે કે જ્યાં મોમાઈમાનું ખૂબ જ જગવિખ્યાત મંદિર આવેલું છે, તો તેના થોડાક ટૂંકમાં ઇતિહાસની પણ વાત કરીશું. અને આ મંદિરમાં ઘણા બધા પાળિયા આવેલા છે. તેમાં અહીંના લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે અંગ્રેજ દ્વારા એક પાળિયામાં ગોળી મારવામાં આવી હતી, તો તે પાળિયામાંથી લોહી નીકળ્યું હતું. તો તે પાળિયામાં આજે પણ જે ગોળી મારી હતી તેનું નિશાન આવેલું છે. તો તે પાળિયાના પણ હું તમને દર્શન કરાવીશ. અને અત્યારે આપણે તમે મંદિરની અંદર જોઈ રહ્યા છો કે જે મોમાઈમાનું જે મંદિર છે તે અત્યારે હાલમાં જૂનું મંદિર પાડી દેવામાં આવ્યું છે અને નવા મંદિર કાર્યનું નિર્માણ થઈ રહ્યું છે. તો ટૂંક જ સમયમાં મોમાઈમાનું ખૂબ જ મોટું મંદિર પણ અહીંયા બની જશે. અને હવે હું તમને જે આ જગ્યાએ નાના મોટા જો તમે પાળિયા પણ જોઈ રહ્યા છો, તો આ પાળિયાની મેં તમને આગળ વાત કરી તેવી જ રીતે અહીંયા ખૂબ જ આ પાળિયા સાથે પણ મોટો ઇતિહાસ જોડાયેલો છે. અને મોમાઈમાની જે મૂર્તિ છે, જે સ્થાપન થયેલું છે, તે તે જ જગ્યાએ રાખવામાં આવ્યું છે. નવું મંદિર બનાવવામાં આવશે પણ તે જે સ્થાપન છે તે તે જ જગ્યાએ રાખવામાં આવશે. તો મોમાઈમાનું આ જગવિખ્યાત મંદિર જે કચ્છમાં જે રાપર છે તેમાંથી જે મોમાઈ મોરા જે તરીકે ઓળખવામાં આવે છે ગામ, ત્યાં આવેલું છે. તો કચ્છમાં જાવ તો મોમાઈમાના દર્શન જરૂર કરવા જાજો. અને કહેવામાં પણ આવે છે કે મોમાઈ માર્ગ બતાવજે, જાણે જાની તું કુળદેવી. તો આ જે મોમાઈમાનું મંદિર છે તે ખૂબ જ જગવિખ્યાત મંદિર છે. અને હવે હું તમને જે અહીંયા જે તમને આગળ વાત કરી કે જે પાળિયામાં ગોળી મારવામાં આવી હતી અને તેમાંથી લોહી નીકળ્યું હતું, તો તે પાળિયાના પર દર્શન કરાવું. તો અહીંયા આ જગ્યાએ જે પાળિયા છે તે તમે જોઈ રહ્યા છો કે જે પાળિયાના તમને દર્શન થઈ રહ્યા છે. તો અહીંયા જ આ જગ્યાએ જે ગોળીનું નિશાન છે તે આજે પણ આવેલું છે, પણ જે પાળિયા ઉપર સિંદૂર ચડાવવામાં આવ્યું છે તેના કારણે જે આપણને દેખાતું નથી. પણ જે અહીંનો ઇતિહાસ છે તેમાં અહીંયા અહીંના લોકો છે તેની દ્વારા કહેવામાં આવે છે કે જે આ જ પાળિયામાં જે ગોળી અંગ્રેજ દ્વારા મારી હતી અને લોહી નીકળ્યું હતું. તો આ જે કળી કળજુગમાં જાગતી કુળદેવી જેમાં મોમાઈમાનું મંદિર જે કચ્છમાં મોરાગઢમાં આવેલું છે. અને અહીંયા જે નાના મોટા બે મંદિરો આવેલા છે, એક અહીંથી થોડે દૂર મંદિર મોમાઈમાનું બીજું પણ આવેલું છે. તો લોકો અહીંયા દર્શન કરવા આવે છે તો તે મંદિરે પણ દર્શન કરવા જરૂર જાય છે.
તો આ છે મોરાગઢ મોમાઈમાનું મંદિર, તમે જોઈ રહ્યા છો. અત્યારે જે જૂનું મંદિર છે તે અહીંયા પાડી દેવામાં આવ્યું છે અને નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે.